તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા.
ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ
સદા નિરસ્તકુહકં
સત્યમ.
સત્યમ પરમ ધીમહિ.
સત્યં પરં ધીમહિ.
જે ભગવાને તમને મને મૃદા, મૃદા એટલે માટી, જે ભગવાને તમને મને રહેવા માટે માટી એટલે કે પૃથ્વી આપી, એ ભગવાનમાં અમારા બધાની ધી એટલે બુદ્ધિ, અમારા બધાની બુદ્ધિ કેમાં લાગે? તો કે ભગવાનમાં લાગે. ગાયત્રી મંત્ર બોલો તો ગાયત્રી મંત્રમાં પણ ધીમહી શબ્દ આવે. ધિયો યો નઃ પ્રચોદય. આવડે કે નહીં ગાયત્રી મંત્ર? છોકરી આ પાડી નાની ઢીંગલીએ. આવડે છે તને બેટા? અહીંયા બોલવો છે માઇકમાં? નહીં, કાંઈ નહીં, લ્યો બધા બોલો મારી હારે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्.
પ્રચોદયાત.
ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्.
શ્રી રાધે, શ્રી રાધે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्.
ધિયો યો નઃ પ્રચોદયાત. ધી એટલે બુદ્ધિ. જે ભગવાન મારી બુદ્ધિમાં નિવાસ કરે છે અથવા જે ભગવાન મારી બુદ્ધિને પ્રેરિત કરે છે એવા ભગવાનમાં અમારા બધાના પ્રણામ અથવા અમારા બધાની બુદ્ધિ એમાં પ્રેરિત થાય. ધિયો યો નઃ પ્રચોદયાત. સત્યમ પરમ ધીમહિ. ધી એટલે બુદ્ધિ. આમાં કોઈ ગીતા વાંચી હોય તો ખાસ કરી ગીતામાં પણ મેં ખાસ વાંચ્યું છે, 12 જગ્યાએ શ્રી કૃષ્ણએ ધી શબ્દ વાપરેલો છે. ધી એટલે બુદ્ધિ.
કનૈયાએ 12 વખત તમને મને કીધું છે કે તારા પૈસા મારે નથી જોતા, તારા 56 ભોગ નથી જોતા, તારી બુદ્ધિ મને આપી દે. આપણે શું કરીએ છીએ? બુદ્ધિ જ નથી આપતા. ભગવાનને જયકાના કાળી કરીને ન ધરવાનું બધું ધરી દે, પણ જે દેવાનું એ કાંઈ દેતા જ નથી. બોલો, ભગવાનને શું દેવાનું છે? તો કે બુદ્ધિ. અને જે વ્યક્તિ પોતાની બુદ્ધિ ઈશ્વરને અર્પણ કરી દે ને, ભગવાન એની બુદ્ધિ ક્યારે બગડવા દેતા નથી. ઘણાની બુદ્ધિ બગડી જાય ને, યાદ રાખજો, ઘરના ઘર ખતમ કરી નાખે હો. અને ઘણાની બુદ્ધિ એટલી ખતરનાક હોય ને, વાત જવા દ્યો. કહેવાનું મન થાય પાણા બધાવા હોય ને તો બધાવી દે. બોલો, એટલા બુદ્ધિ ખતરનાક હોય. અહીંયા બેઠા બેઠા આઈડિયા જ કરતા હોય નકરા. હવે આમ કરશું, આ કાંઈ નથી કરવું, અહીંયા રેને મારી માં. બહુ બુદ્ધિ તમે લગાડશો એટલે યાદ રાખજો, દુખી બહુ થાઓ. બહુ બુદ્ધિને કસો નહીં, બુદ્ધિને જેટલી બને ને એટલી શાર્પ રાખો. આગળ જેમ જેમ કથા આવશે એમ હું તમને કહેતો જઈશ, બુદ્ધિની કેટલી બધી તાકાત છે સાહેબ. આ બુદ્ધિ જો સુધરી જાય ને તો પરમાત્માને નજીક આવતા બિલકુલ વાર લાગતી નથી. એટલા માટે ગાયત્રી મંત્ર હોય કે ભાગવતજી હોય, તમને ને મને ગીતાજી હોય કે રામાયણ હોય, એક જ વાત કહે છે, બુદ્ધિ સુધારો, બુદ્ધિ સુધારો. જે વ્યક્તિએ પોતાની બુદ્ધિ સુધારી લીધી, ભગવાન એનાથી દૂર બિલકુલ નથી. અહીંયા પણ વ્યાસજી કહે છે, સત્યમ પરમ ધીમહિ,
સત્યમ પરમ ધીમહિ.
સત્યમ પરમ.
સત્યમ પરમ ધીમહિ. સત્ય સ્વરૂપ પરમાત્મામાં અમારા બધાની બુદ્ધિ પ્રેરિત થાય. આ